ડાયલોગ બોલું, "ગબ્બર કિતને આદમી थे?" આપ લોગ બધા પહેચાની જશો ને કે ભાઈ, શોલે પિક્ચરનું છે. સાચી વાત છે કે નહીં? સાયબર ક્રાઇમની પણ એ જ કહાની છે. બસ બેસીને જો છે ને આપકો કોઈ કહાની સુનાને વાલા ચાહીએ કે ભાઈ, શું થશે. એક વખત આપ કહાની સાંભળી લો તો આપ વિધિન 5 સેકન્ડ્સ આઈડેન્ટિફાઈ કરી શકો છો કે ભાઈ, મારા સાથે અત્યારે સાયબર ક્રાઇમ થઈ રહ્યું છે. અને આપને અગર ખબર પડી જાય કે ભાઈ, આપના સાથે કે આપના પડોશી સાથે કે આપના ઘરની અંદર લોકો બેસેલા હોય, એમની સાથે સાયબર ક્રાઇમ ચાલી રહ્યું છે, તો આપ એને તાત્કાલિક અટકાવી શકો છો. સુરત સિટીની અંદર કે અમદાવાદ સિટીની અંદર પણ સેમ જાતના ફ્રોડ થતા હોવાના કારણે એમના દ્વારા પણ એફઆઈઆર કરવામાં આવી છે. એ કેસની અંદર આઠ સ્ટેટથી 15 આરોપીઓને નવસારી પોલીસ ધરપકડ કરી છે અને અત્યારે પણ એની તપાસ ચાલુ છે. તો જો સાયબર ક્રાઇમની ઇન્વેસ્ટિગેશન હોય છે તે અમે ઘણી બધી ઇન્સાઇટ્સ આપતા હોય છે.
નમસ્કાર, મારું નામ નીલમ હળપતિ છે. હું શિવ પાર્વતી કૃપા સોસાયટીમાં રહું છું. આજે અમારા શિવા બોયઝ જે ગણપતિ મંડળ છે, એમના દ્વારા ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન થયું હતું. જિલ્લા પોલીસ વડા અગ્રવાલ સાહેબ અમારા સોસાયટીમાં પધાર્યા હતા અને એમણે અમને સાયબર ક્રાઇમ અવેરનેસ વિશે ઘણી સારી માહિતી આપી, જેના દ્વારા ભવિષ્યમાં અમે પણ ન છેતરાય, ન અમારા બાળકો કે ન અમારા ઘરના વડીલો, એમને પણ અમે છેતરાતા બચાવી શકીએ છીએ, એવી ખૂબ જ સરસ માહિતી એમણે આપી.